ખાંડલા વિસ્તારમાંથી ગાવું આવી ગયું ભાઈ દ્રાક્ષીને તે. હા, પપ્પા હાલ આવે, માર પસાડ જાય બાપુ કેળમાં હોય ત્યારે. આમથી આવી જાય ગાડર. આ નામાં તારી પાડો ભાઈ, પારું ફગે ની ખાળનો હારો. હે ભાઈ, પાડો વ્યાસવો, ખાળનો હારો હશે. એય ધનજીનો કિંગ સલાહ સૂચન આપો દેવકુભાઈ. હું જગમાં કહો તમે કાઠી ભેગી કરવાની. બોલો તો આવું, બોલો તો સમજો આવું. જુઓ આવું જોઈએ ને ફરી ગયા સંજય.
પછી બોલો. વિડીયો ઉતારી.
એનું શું કરવું બોલ? ગોદા જાળી થઈ ગઈ. શું સંખ્યા?
થઈ ગયું આવે ભેગી તો બપોર પછી આવી. તો ભાઈ, આ ભાઈ માવા વાળા છે, વિપુલભાઈ. સામાન બધો ઘેરે રાખ્યો અમે. આ ભાઈ વરાજ આવી બેઠા છે, ફોન ઘુમાડ્યા છે.
કાંઈ મેળના છે નહીં અત્યારે. માવા વાળીને અત્યારે ક્યાં જવાનું છે તને નથી ખબર, વરાજને નથી ખબર. પાયસા વાળેલા છે જુઓ, વાડીએ ડાયરી.
કેમ વાડીએ?
વાડિયા પાવર વાળા જતે છે ને મારે એવું કરવું હું બોલ.
શું છો?
કલાકનો પાવર છે અને કે છે 2 કલાક આપવું એટલે કાંઈ ઘરના મેળના નહીં, ત્યાંના મેળના નથી ને આજ તો બોલા કેમ કર્યા કામે આવવાનું તો અહીંયા જવું પડશે વાડી.
એવું છે.
નાનો છે કે શું?
તમને કેમ લાગે?
લાગે જ છે.
આમાં બોલો.
હે ભાઈ, આ કોનો ફોન આવ્યો તમારા? હે ભાઈ?
એવું કઈ ન ઉતારતો.
ઓહો, આ મનુભાઈ લાયડા.
મનુભાઈ.
મનુ મામા.
મોટર ક્યાં ગયો તારો?
જોલતીના સબસ્ક્રાઇબ લોકો આવ્યા આપણી પાસે.
તમને મળીને બહુ આનંદ થયો. ભંડારિયા દાદાના દર્શન કરવા આવ્યા હતા અને તમને મળવું હતું કેદુનું. અહીંયા ભંડારિયા દાદા બેને ભેગા કરી દીધા આપણને, મળીને આનંદ થયો.
મજા આવે વિડીયો જોવાની?
બહુ મજા આવે, આનંદ.
એમ ઓલા ભાઈ નથી બોલતા કાંઈ.
તમારો હાલ છે એક દિન. એક નંબર જાડે, એક નંબર.
એ ખાલી લાઈક અને ફોલો જ કરશે તમ તારે. હા. અને આપણે એટલું જ જોતું છે, બોલે બોલે કે નહીં કાંઈ નહીં, હાલ છે તમ તારે. ખાલી લાઈક અને ફોલો કર્યા કરજો, કોમેન્ટ કર્યા કરજો.
લાઈક તો ભૂલ્યા વગર કરજો, ફોલો ન કરો તો હાલશે.
હિંમતભાઈ બે શબ્દ કહી દે ભાઈ. વાળ દુકાન સરગમ ક્યાં દુકાન નાખી મેડીમાં?
એસબીઆઈ બેંકની સામે.
એમ કટિંગ બટિંગ સારું કરી આપશો તો વાંધો નહીં. અમારું કટિંગ તો આવું છું અત્યારે. કેમ લાગે? તમારી પાસે આવે એક દી ફેશનના વાળ, મારી પાસે ફોટો છે, એ રીતે કાપી દેજો.
લોદર ફોડતા બંધ થઈ જાય, વણ બહુ ફોરે, એનું શું કરે? લોદર ફોડતા ફોડતા 2 વર્ષ સિસ્ટમ ઈ ગયો. એ છોકરા
એમ બોલે. કયું ગામ તારું?
નવા
વાયા ભાક્ષી. એ ચિરાગ આવી ગયો. બાઈક બાઈક ને તું આવી જાય.
ફતવા નો હોય, બોલજે કઈક બે શબ્દ આવડે એવું. આવડશે?
આવડે તો બે શબ્દ. માથામાં સંસ્કારનું ટીલું કર્યું.
આવડે જ ને, નકર નો આવડે શું કામ?
બોલ ખખ ગઢ ગઢ. નહીં આવડે આજ મહેમાન.
એ ભણવા જ નહીં ગયો, કહી દે નહીં. ભણવા ગયો માં કાળા અક્ષર કવાડે મારે એમ કહી દેવાય, બીજું કઈ ન હોય એમાં. તને એટલું ના એટલું બોલતા
આવડે આંટી, આંટી આવડે.
હે, શું આવડે?
ABCD ને એ.
નિકુલભાઈ આજ આવ્યા છે આપણે ઓલા કે સલૂનની ગોતાઈ જાય.
હું મારું ઉતાર, તમારો અવાજ આવે ખાલી.
હે?
અવાજ આવે.
અવાજ અમારો આવે તો એવું અમને બોલતા પાછી કંઈક ભૂલ પડી હોય તો.
વલાભાઈ મનનો કોસવાય છે. અનકભાઈ લાડિયાળી વરાજાના અનુણ અમારા કથુભાઈ.
બોલો, બે શબ્દ બોલો અનકભાઈ. હું છે નિકુલભાઈ ને કંઈક કયો.
ન બોલો તો કાંઈ નહીં, સ્માઈલ તો આપ્યું તો.
થોડું
અરે યાર, વયસમાં હોનાનો દાંત છે કરોડ રૂપિયાનો.
એમાં કઈ ઘટે નહીં, એમાં થોડું કઈ ઘટે એ.
ઘટે નહીં કાંઈ.
22 લાખની ડુંગળી વેચ્યું.
22 લાખ.
22 લાખની.
22 લાખ.
22 લાખની વેચી.
તમે કેટલા?
કોણે? મેં તો ખાલી 10 લાખની વેચી, એને 22 લાખની વેચી ને મારી કરતા આગળ છે.
વાંધો નહીં. આ ભાઈ એમ કે મારો કોટ સારો નથી આવ્યો, તેને ઈ બાઈક નો કોટ પહેરાવો જોઈએ. ઈ કે ચેન ખુલી કરી નાખું, બોલો.
સેન સેન ખોલી કેટલે નાખી ને જોઈ લે હવે કેમ આવે તો જોઈ લે. આને લોક કહેવાય, બીજું કઈ ન શું કહેવાય?
લોક. જો.
હા, કંઈક તમે બોલતા એ કોણ તો અમે આમાં એવું બોલીએ.
વ્લોગ.
હું?
વ્લોગ.
નહીં, એવું અમને ન આવડે.
બ્લોક નંબર આવડે?
બ્લોક નંબર આવડે તો અમે એવું બોલીએ.
છે.
બ્લોક નંબર વિપુલભાઈ નો શું કહેવાનું, લાઈક કરવાની કે જો ભેવાની વાત આવી એટલે અમને ભેવું કરી
હા.
દીકરો થાવા ખોબા ઉપડી રહ્યા હતા.
હા. ઈ તો ગોબા ઉપડે.
એમાં પછી 30 વીઘાની ડુંગળી કરી છે.
બસ જો હવે એમાં કોના ઉપડે? ખેડૂત ના ઉપડે કે ભાગ્યાના?
એના વાળું ઉપડવાના.
30 વીઘાની ડુંગળીમાં પાવડાનો ભાગ રાખ્યો છે.
હે?
લે, સવાલ જ હે?
તારા જ ઉપડવાના. તો તારા જ ઉપડવાના.
કે એમ એનું કારણ એટલે કઈ રીતે, કઈ રીતે
ઉપર છે તેની કે
છે? અત્યારે તો અત્યારે મજા છે.
અત્યારે તો મજા છે, પણ તમારે છે થોડીક એમાં થોડીક કંઈક ભગવાન જો કંઈક દયા કરે ને આવો કોઈક લાઈક બાઈક કરી દે તો તમારે આગળ આગળ હવે આલી રહે તમારું.
લાઈક તો કરે પણ સિરિયસ બોલો, આમ દાંત નથી કાઢો, સિરિયસ. હા ભાઈ, અમારે તકી જે થાય એ કઈ છે, તમે રિસ્પોન્સ બતાવો.
તો અમને દાંત આવી જાય એનું
ભલે આવતા તો હવે એનું શું કરવું? એ બ્લોગમાં ન હાલે એટલે તમને ઈ કોણ છે? જો દાંત, દાંત જો છે દાંત.
જો દાંત પેલા અમને આવી જાય, અમે તમને સેન એવું કહીએ છીએ.
કાંઈ વાંધો નહીં, દાંત આવે બાત આવે.
તો રોવાય થોડું, કોઈ લાઈક ન કરે કે રોવાય આપણે.
રોવાય થોડું. લાઈક બી my bus.
બીજું તો હું
ફોન કરો, કરો ફોન.
એને ખબર છે આ.
ફોન શું કરવો? ફોન કર કા.
દેશી બ્લોગ જોવા હોય તો લાઈક વગર પૂછે આવે.
એ શું છે બીજું?
બીજું તો પ્રમોશન કરો ભાવેશભાઈ બ્રાન્ડ.
તું કે હાલે, તું કે હાલે.
ભાવેશભાઈ લગ્નમાં આવી ગયા?
આવી ગયો, આવી ગયો. અરે, કોઈના દીકરાના લગ્ન છે પછી ને.
દીકરાના તમારા?
મારા તો થઈ ન ગયા, તમે તો એમ મતલબ.
થઈ ગયા, પણ આમ બાકી લાગે એવા શું તમે તો એમાં એમ લાગે હજી શાદ નથી.
નાની ઉંમર છે ને.
બોલ હા.
છે તમે જન્મ બીજું તો બીજી વાર કરી નાખીએ આપણે.
હા. કરીએ કરીએ આપણે, પણ ગોતવું જોહે કે ગમે હાલે.
ગમે એનું હાલે, નાય તો ચાલે.
નાય તો.
નાય.
ઓય, સાઈડમાં રાખવાની ઘડી કાઠિયાવાડી.
બાપુ.
મારવાડી. કાંઈ વાંધો નહીં, કાલ જાનમાં જઈએ છીએ, ત્યાંથી પલા ખબર ગાડી લે સીધું આપણે ખાપી, ત્યાંથી આપણે નાઈટના ગામડા છે ત્યાંથી કપાવી બધે ઘેર.
આનો છે.
હા, મને ખબર છે. બધા ઘેર જાવું આપણે કે તમારું.
તો થઈ જશે, તે કરશો.
માર્કેટમાં શહેરો હારો તો છે જ, થોડા ભવિષ્ય હારું.
તમારી જેવો તો.
મારે નથી કરવું, ભગવાન દયા.
હું શું વાંધો છે? સંસારમાં કેમ છે, વાંધો છે?
સંસાર તો અત્યારે હારો હાલે મારે.
કેમ સારું હાલે?
જિંદગી હારી છે અત્યારે. સંસારમાં આવી પછી દુઃખ પડે.
એટલે તમે ચાર ખાને થાવ એટલે તમને તો જીવવાની મજા આવે.
ચાર કાને થઈ જાય ઈ, પણ ટેમે થાય. તમારો ટેમ આવે છે, અમારો ટેમ નથી આવ્યો.
અમારો ટાઈમ આવી જાય એટલે અમને મજા આવે છે.
તમારું અમે ગોત દી પેલા ભાઈઓ પછી. હા, પેલા વાતો પછી આને મોકલો. જય શ્રી રામ, જય લો. તમારો માસિયાય કાંઈ ઘટે નહીં, તળે પગેથી માપી લેવાનું, માથાના વાળ લગીમાં જોવા.
લેણું છે માતા વાળ લઈ ગયું.
લેણું તો પછીની વાત છે.
અને લેણું છે માતા વાળ.
મામાના દીકરા થઈને તમારા આ કથુભાઈ.
મામા દીકરા થાય ને.
મામાના દીકરા ના લગ્ન છે ભાઈ.
એના ભલે કે મોડે.
રાત પડી છે તો ઈ કે ચશ્મા તો હવા લગી નહીં ઉતરે. બસ જુઓ, એક ચશ્મા હાટુ 10 જણા બાંધે. અય આ ગાયરો ભાઈ, પછી તમને લઈ.
કાઠી કહી દે પછી. કિંગ ઓફ કાઠી કહી દે.
કાઠી નથી આ. અય, કાઠી છો તમે?